વડોદરા શહેરમાં આરવી દેસાઈ રોડ પર આવેલા શ્રીમંત મહારાજા ગાયકવાડ સંચાલિત દેવસ્થાન ટ્રસ્ટ અંતર્ગત ઐતિહાસિક શ્રી ખંડેરાવ મહારાજના મંદિરે ચંપાષષ્ઠી મહોત્સવ તારીખ 2 ડિસેમ્બરથી તારીખ 7 ડિસેમ્બર સુધી ઉજવાશે. તારીખ 6 ડિસેમ્બરની સાંજે 4:30 કલાકે શ્રી બોલાઈ માતા મંદિરથી પીઠી લઈને શ્રી ખંડેરાવ મંદિરમાં વાજતે ગાજતે જશે, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાશે. સાંજના 4:30થી 6 દરમિયાન પીઠી વિધિનો કાર્યક્રમ શ્રી ખંડેરાવ મંદિરમાં થશે. ખંડેરાવ ભગવાનના લગ્નોત્સવનો વરઘોડો ''પાલખીમાં'' તારીખ 7ના રોજ સાંજે 5 કલાકે શ્રી બોલાઈ માતાના મંદિરથી વાજતે ગાજતે નીકળશે, જેમાં ભક્તગણ અને ભજન મંડળી જોડાશે. વરઘોડામાં ઘોડાગાડી, વલ્હાર અને વારકરી ભક્તો જયરત્ન બિલ્ડિંગ થઈને નવાપુરા પોલીસ સ્ટેશનથી શ્રી ખંડેરાવ મંદિરે 7:30 કલાકે પહોંચશે.
येलकट येलकट, जय मल्हार, सदानंदाचा हा. देवा सोन्याची तुझी सोन्याची जेजुरी, देवा सोन्याची तुझी सोन्याची जेजुरी.
देवा सोन्याची तुझी सोन्याची जेजुरी, देवा सोन्याची तुझी सोन्याची जेजुरी.
सोनारपाडा ये गावाला पावलाय देव माझा मल्हारी, सोनारपाडा ये गावाला पावलाय देव माझा मल्हारी.
ચંપાષષ્ઠી માર્ગશીર્ષ મહિનાના પહેલા દિવસથી આ ઉત્સવ ચાલુ થાય. દેવસ્થાન સંચાલિત ખંડોબા મંદિરમાં આ ઉત્સવ 2 તારીખથી 7 તારીખ સુધી હોય છે. 2 તારીખેથી જે ઉત્સવ ચાલુ થાય છે, દરરોજ અભિષેક હોય છે. છઠ્ઠી તારીખે ભગવાનના હળદીનો પ્રોગ્રામ હોય છે, જે બોલાઈ માતાથી પાલખી આવે છે ભગવાન અને ત્યાંથી રાજવી પરિવારના ઉપસ્થિતિમાં, મહારાણી રાજે, રાધિકા રાજેના ઉપસ્થિતિમાં હળદનો કાર્યક્રમ સંપન્ન થાય છે. પછી બીજા દિવસે એટલે તારીખ 7 તારીખે ખંડોબાના લગ્ન હોય છે. એ દિવસે રાજવી પરિવારના ઉપસ્થિતિમાં ખંડોબાના લગ્નનું સંપન્ન થાય છે. સાંજે 7 વાગીને 15 મિનિટે લગ્ન થાય છે ખંડોબાના. એ દિવસે પણ પાલખી બોલાઈ માતાથી વરઘોડો આવે છે અને ખંડોબાના મંદિરમાં વરઘોડો આવે છે અને ત્યાં ખંડોબાના લગ્ન થાય છે બોલાઈમાં. અને એના પછી આરતી હોય છે. અને તમારા માધ્યમથી અને દેવસ્થાન ટ્રસ્ટના રાજવી પરિવાર તરફથી હું બધા મહારાષ્ટ્રીયન ભક્તોને આમંત્રિત કરું છું આ લગ્નમાં અને હલ્દીના કાર્યક્રમમાં ઉપસ્થિત થવા માટે. જય મલ્હાર.